નવલા નોરતાએ મા અંબાના નવ સ્વરૂપોની આરાધનાનો પર્વ તરીકે ઉજવાય છે અત્યારધુનિક સમયમાં પણ માતાજીની ગરબીનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે બોટાદના એક પ્રજાપતિ કુટુંબ દ્વારા વર્ષોથી સુંદર મજાના રંગરોગાન સાથે આકર્ષક ગરબીઓ બનાવવામાં આવે છે લોકો ખૂબ મોટી સંખ્યામાં તેની ખરીદી પણ કરે છે મા અંબાની આરાધનાનો પર્વ એટલે નોરતા નવદુર્ગાના નવસ્વરૂપોની પૂજા અર્ચના કરી બાલિકાઓ નવલા નોરતાની ઉજવણી કરે છે ત્યારે માટીની ગરબીની પરંપરા એ મા અંબાની આરાધનાનું એક માધ્યમ છે બોટાદમાં ભાંભણ રોડ પર રહેતા અશોકભાઈ પ્રજાપતિ વર્ષોથી માતાજીના આકર્ષક માટીના ગરબા બનાવે છે નવરાત્રિના એક મહિના પહેલાથી ચાખડા પર તૈયાર કરી નાની માટલીઓ બનાવવામાં આવે છે ત્યારબાદ સુંદર મજાના રંગરોગાન ડિઝાઇનો અને ટીકીનું આકર્ષક શણગાર કરી ગરબીને મનમોહન કલાકૃતિથી તૈયાર કરવામાં આવે છે પોતાના પરિવારના સભ્યો અને આસપાસની મહિલાઓ દ્વારા ગરબીના શણગારમાં મદદરૂપ થાય છે ત્યારે આ લુપ્ત થતી પરંપરા અને વ્યવસાયને બોટાદના પ્રજાપતિ પરિવાર દ્વારા જીવંત રાખ્યો છે આધુનિક યુગમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે તેવું આ પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું ખાસ કરીને ગામડાઓમાં શેરી ગરબામાં મહિલાઓ બાળાઓ ઈંઢોણી પર ગરબી લઈ નવરાત્રિમાં માતાજીના સ્વરૂપ ફરતે ગરબે ગુમતા હોય છે બોટાદ શહેરના અનેક વિસ્તારમાંથી તેમજ આસપાસના લોકો ખૂબ મોટી સંખ્યામાં ગરબીની ખરીદી કરતા હોય છે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પણ એકસાથે ગરબી મેળવવાના ઓર્ડરો આવતા હોય છે ત્યારે પોતાનો પરિવાર અને અનેક લોકોને નવરાત્રી રોજગારી આપે છે રિપોર્ટર જયદેવ વી મંડેર અમે પાંચ છ વર્ષથી બનાવી છે

ત્યાર પછી એને અમે સુકવવી ત્યાર પછી અમે એને માથે કલર કામ કરવી કલરે કલર ના રંગબેરંગી ગરબાનું કામ કરીએ છીએ અને એની માથે સ્ટોન કલરે કલર ના ડિઝાઇન ના માતાજીના નામ અથવા મનપસંદ ડિઝાઇન બધી કરી છે અને અમારે ત્યાં આજુબાજુની મહિલા બધા પણ કામ થોડુંક કરાવવા મદદરૂપે આવે છે અને અમારે માતાજીના ગરબાનું કામ ચાલે એટલે અમે એક મહિનો અગાઉ વહેલા ચાલુ કરી દઈ માતાજી ની ગરબા ની તૈયારી ફૂલે ફૂલ કરવી છે વેચાણ તો ચાલુ છે એમ તો હોલસેલ પણ દઈએ છે પણ ત્યાંથી ગ્રાહક બધા આવે છે એને પણ પૂરું પાડવી છે ત્યાંથી પણ ગઢડા રોડ ભાવનગર રોડ ફામફન રોડ બધો આજુબાજુના વિસ્તારથી બધાય ગરબા આપણે ત્યાંથી જ લેવા આવે છે ગરબા વગર તો માતાજી ને એક એમ માનો કે આ આપડે બાપ દાદાની પરંપરા છે બરાબર એટલે માતાજી નો ગરબો તો આપણે બાર મહિને એક વાર નોરતા આવે એટલે આપણે ગરબો તો એક માતાજી પાસે આપણે મેકો જરૂરી જ છે એમ એટલે ગરબાની તો ખરીદી કરવી જ પડે એમ